સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ સંસારરૂપી કુટુંબને ઘેર આપણો આત્મા પરોણા દાખલ છે, આ અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત એકવીસનો એકસઠમો બોલ છે કે સંસારરૂપી કુટુંબને ઘેર આપણો આત્મા પરોણા દાખલ છે, એટલે કે મહેમાન છે, અહીં કાયમી વસવાટ થવાનો નથી. પુષ્પમાળા વચનામૃત બેના એકવીસમા બોલમાં કૃપાળુદેવે રાજાને આ બોલમાં અને આના પહેલાંના બોલમાં ન્યાય નીતિથી, સદાચારથી પ્રજાપાલન કરવાની શીખ આપી બોધ્યું છે કે તું પણ એ રાજા કાળને ઘેર આવેલો પરુણો છે, કોઈ યજમાન છે જ નહીં, બધા મહેમાનો જ છે. જીવ અનાદિકાલથી ચાર ગતિ અને ચોવીસ દંડકમાં ભેમા કરે છે. દંડને સહન કરવાનો છે એટલે અરૂપી એવા આત્માને બાંધેલા કર્મની સજા આપી કઈ રીતે શકાય? તેણે કરેલા ગુનાની સજા માટે જેલમાં કઈ રીતે તેને પૂરી શકાય? તેથી બાંધેલા કર્મોને અનુસારે અને કરેલા ગુનાની માત્રા પ્રમાણે લોકમાં અલગ અલગ જગ્યાએ અલગ અલગ રૂપે કરી અલગ અલગ કાળ સુધી તે તે જીવ કરેલ કર્મો ભોગવ્યા કરે અને સજા ભોગવે. દુઃખી થાય જ, કેમ કે પોતે શરીર છે એમ માન્યું છે અને તેને લઈને સામેવાળાના દેહને પણ તેનું જ રૂપ માની અનંતકાળથી વ્યવહાર ચલાવ્યા કર્યો છે અને સામેવાળા સાથે પણ સ્નેહ સંબંધ કે વેર સંબંધ બંધાય છે. અનાદિકાલથી આ ચાલી રહ્યું છે અને જીવ નહીં સમજે ત્યાં સુધી એમને એમ ચાલ્યા જ કરશે. આ સંસારમાં અલગ અલગ યોનિમાં કર્મો પ્રમાણે રખડી જીવ રાગ દ્વેષને લઈને, અહંભાવ મમત્વ ભાવને લઈને સંસારમાં અમુક સ્થળે, અમુક સંયોગોમાં, અમુક સંબંધીઓ સાથે ઋણાનુબંધે આવે છે. સમય પૂરો થતાં બીજી ગતિમાં જઈ ત્યાં વળી નવો સંસાર ઊભો કરે છે. મહેમાન દાખલ આવે છે અને કાળ પૂરો થતાં અચાનક બીજે ચાલ્યો જાય છે. અહીં કુટુંબરૂપી કાજળની કોટડીના વાસથી સંસાર વધે જ છે. કષાયનું તે નિમિત્ત છે. મોહને રહેવાનો અનાદિકાળનો આ પર્વત છે એમ કૃપાળુદેવે વચનામૃત એકસો ત્રણમાં બોધ્યું છે. બોધે છે કે પ્રત્યેક અંતર્ગુફામાં તે જાજલ્યમાન છે. સુધારણા કરતા વખતે શ્રાદ્ધોક્તિ થવી સંભવે, માટે ત્યાં અલ્પભાષી થવું, અલ્પ હાસી થવું, અલ્પ પરિચય થવું, અલ્પ આવકારી થવું, અલ્પ ભાવના દર્શાવી, અલ્પ સહચારી થવું, અલ્પ ગુરુ થવું, પરિણામ વિચારવું એ જ શ્રેયસ્કર છે એમ અહીં બોધ્યું છે. સંસાર ભાવનામાં જણાવ્યા મુજબ આ આત્માએ સંસાર સમુદ્રમાં પર્યટન કરતાં કરતાં સર્વભવ કીધા છે. એકત્વ ભાવનામાં બોધ્યા મુજબ આ મારો આત્મા એકલો છે, તે એકલો આવ્યો છે ને એકલો જશે અને આ સંસારમાં કોઈ કોઈનું નથી એમ ચિંતવવું તે અન્યત્વ ભાવના છે. થોડા દિવસના મહેમાન તરીકે આવે અને પછી ચાલ્યો જાય.
પુષ્પમાળાના બાવનમાં બોલમાં બોધ્યું તે મુજબ સ્ત્રી, પુત્ર, કુટુંબ, લક્ષ્મી ઇત્યાદિ બધા સુખ તારે ઘરે હોય તો પણ એ સુખમાં ગુણતા દુઃખ જ રહ્યું છે એમ ગણી આજના દિવસમાં પ્રવેશ કરજે. કુટુંબ એ આ જીવનો અશાશ્વત વાસ છે. આ જ પ્રકારનો બોધ સુખ વિશે વિચાર મોક્ષમાળામાં છ છ પાઠોમાં કૃપાળુદેવ પ્રકાશ્યો છે. વળી ભાવના બોધમાં જણાવ્યા મુજબ કુલે ચ્યુતિ ભયમ, કુળને પડવાનો ભય છે. ભર્તુહરિનો વૈરાગ્ય શતક. કુટુંબ આદિનું મમત્વ રાખશો તો પણ જે થવા યોગ્ય હશે તે થશે, સાથે આત્મા અપરાધી થશે. પરમ કૃપાળુદેવ સૌભાગભાઈને આત્મા સિવાયમાં ખાસ ઉપયોગ જ ન દેવો અને વ્યવહાર તો પૂર્વકર્મને આધીન છે એ સમજ આપતા જણાવ્યું કે પરમાત્મા એમ કહે છે કે તમે તમારા કુટુંબ પ્રત્યે નિસ્નેહ હો અને તેના પ્રત્યે સમભાવી થઈ પ્રતિબંધ રહિત થાઓ. તે તમારું છે તેમ ન માનો અને પ્રારબ્ધ યોગને લીધે એમ મનાય છે તે ટાળવા આ કઠણાઈ મેં મોકલી છે. અધિક શું કહેવું એ એમ જ છે. વચનામૃત બસો ત્રેવીસ. ટાળી સ્વચ્છંદને પ્રતિબંધ મૂળ માર્ગ સાંભળો જીનનો રે. સ્વજન, કુટુંબ, બંધન એ પરમાત્મા પ્રતિબંધ છે. જીવ સ્નેહથી વાસનાથી ઘર માંડે છે, પણ વધે માત્ર સંસાર જેના પ્રતાપે ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, સ્વરમાતણો ભોગ એવો ગણે છે. બ્રહ્મચર્ય અષ્ટક શ્રી પદ્મનંદી મુનિ. અને ચક્રવર્તીને છન્નું હજાર રાણીઓ એ સૌ પાપની ખાણીઓ. વચનામૃત સાતસો એક્યાસીમાં સંસારમાં ફરી ક્યારે આવવું જ ન પડે તે અર્થે સૌભાગભાઈને છેલ્લા પત્રમાં પરમ કૃપાળુદેવ પંડિત બનારસીદાસજીના સમયસાર નાટકના દોહા મોકલે છે, જેમાં ઘર કુટુંબ અંગે બોધ છે કે ભાલસો ભુવનવાસ અને કાલસો કુટુંબ કાજ. ઘરવાસને ભાલા સમાન જાણે અને કુટુંબનું કામ મોત. આ મોત ક્યાં આવ્યું મારા માથે? આ ભાવના ઉગવી જોઈએ. સંસાર અને કુટુંબ એ જીવનો અશાશ્વત વાસ છે. મહેમાન તરીકે આવ્યો, મહેમાન જેમ સમય પાકતા ચાલ્યો જશે તેમ. મેરા મેરા મત કરે તેરા નહીં હે કોઈ, ચિદાનંદ પરિવાર કા મેલા હે દિન દોઈ. ચિદાનંદજી ઉપદેશે છે કે રે જીવ, મારું મારું નહીં કર, તારું કોઈ નથી. પરિવારનો મેળ બે દિવસનો છે, છૂટા પડવાનું જ છે. પ્રીતમદાસજી પણ કહે છે, વાલ કરીને વિખડું પાય, માત તાત સુત ભ્રાત ભામિની એ સૌ ઠગની ટોળી, વાલ કરીને તારું સર્વે લેશે, અંતે રહેશે આંખો ચોળીને. બાર ભાવનાના પદમાં પંડિત બુદ્ધદાસજી કહે છે કે રાજા રાણા છત્રપતિ હાથીન કે અસવાર, મરના સબકો એક દિન અપની અપની બાર. પરણો આવ્યો અને ગયો. દલબલ દેવી દેવતા માત પિતા પરિવાર, મરતી બિરિયા જીવ કો કોઈને રાખનહાર. અહીં શાશ્વત સુખ ન જ મળે, જીવ ફરફર કર્યા જ કરે છે. દામ બિના નિર્ધન દુખી, તૃષ્ણાવશ ધનવાન, કહું ન સુખ સંસાર મેં સબ જગ દેખ્યો છાન.
આપ અકેલો અવતરે મરે અકેલો હોય, યુ કબુ ઇસ જીવ કો સાથી સગા ન હોય. કુટુંબ એ તો વટે માર્ગોને ધર્મશાળા સમાન છે. એગંત દુઃખે જરીએ વલોએ, તનુધારી કોઈ ન સુખિયા, જે દીઠા તે દુખિયા રે. જ્યાં દેહ અપની નહીં તહાં ન અપનો કોઈ. તો આ ટાળવું કઈ રીતે? અધ્રુવ અને અશાશ્વત સંસારમાં અનેક પ્રકારના દુઃખ છે. હું એવી શું કરણી કરું કે જેથી દુર્ગતિ પ્રત્યે હવે ન જાઉં? તીર્થંકરોએ એના જ નિવારણ અર્થે ઉપદેશ આપ્યો છે. હે જીવો, તમે બૂજો, સમ્યક પ્રકારે બૂજો. મનુષ્યપણું મળવું ઘણું દુર્લભ છે અને ચારેય ગતિને વિશે ભય છે એમ જાણો. અજ્ઞાનથી સદવિવેક પામવો દુર્લભ છે એમ સમજો. આખો લોક એકાંત દુઃખે કરી બળે છે એમ જાણો. અને સર્વજીવ પોતપોતાના કર્મે કરી વિપર્યાસપણું અનુભવે છે તેનો વિચાર કરો. સુગણાંગ સૂત્ર સાતમા અધ્યયનનો અગિયારમો શ્લોક. છસો ઓગણસાઠમાં પત્રમાં કૃપાળુદેવે જણાવ્યું, સર્વ દુઃખનું મૂળ સંયોગ એટલે કે સંબંધ છે એમ જ્ઞાનવંત એવા તીર્થંકરોએ કહ્યું છે. સમસ્ત જ્ઞાની પુરુષોએ એમ જ દીઠું છે. ભાવ પ્રાભૂતનો આઠમો શ્લોક છે. ભીષણ નરય ગઈએ તિર્ય ગઈએ કુદેવ મણુય ગઈએ પત્તોસી તીવ્ર દુઃખમ ભાવહી જીણ ભાવના જીવ. ભયંકર નરક ગતિમાં, તિર્યંજ ગતિમાં અને માઠી દેવ તથા મનુષ્ય ગતિમાં હે જીવ, તું તીવ્ર દુઃખને પહેલો. માટે હવે તો જીન ભાવના ભાવ, જીન ભાવના એટલે જીન ભગવાન જે પરમ શાંત રસે પરિણમી સ્વરૂપસ્થ થયા તે પરમ શાંત સ્વરૂપ ચિંતવના, કે જેથી અનંત દુઃખોનો આત્યંતિક વિયોગ થઈ પરમ અવ્યાબાધ સુખ સંપત્તિ સંપ્રાપ્ત થાય. જ્ઞાની પુરુષની આજ્ઞા મળ્યા પછી પૂર્વના પરિચયો પ્રત્યે ઉદાસીનતા ન આવે તો હજી તેને જ્ઞાની પ્રત્યે યથાર્થ શ્રદ્ધા થઈ નથી એમ મહાપુરુષો કહે છે. પત્ર સુધા અગિયારસો ઓગણીસમો પત્ર. સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ કર્યા નથી એમ તીર્થંકર કહે છે. વચનામૃત ચારસો ચોપન. ખરી મહત્તા મોક્ષમાળાના સોળમા પાઠમાં કૃપાળુદેવ બોધે છે કે કેટલાક મહાન કુટુંબથી કરી મહત્તા મળે છે એમ માને છે, પણ તે તો લઘુતા છે. કુટુંબના પાલન પોષણ માટે પાપ અને દુઃખ સહન કરવા પડે છે. ઉપાધિથી કરી એનું ઉદર ભરવું પડે છે. આ સગળા સંસારની રમણી નાયક રૂપ અને એક વિષયને જીતતા જીત્યો સૌ સંસાર. જેમ કે નૃપતિ જીતતા જીતીએ દળપુરને અધિકાર. યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદને આપે છે. પણ આ સુધારણા થાય કેમ? ચક્રવર્તીઓ ન સુધરી શક્યા ત્યાં ભૂલ કરી આટલો સમય રહીને મેં ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ એ જ ભવમાં પૂર્વાશ્રમમાં ચક્રવર્તી હતા.
બહુ સમય બગાડ્યો, હવે આ બધું છોડું. મોટા બનાવીને પત્રમાં કૃપાળુદેવ વચનામૃત બસો બેમાં બોધે છે કે સંસારી સંબંધ અનંતવાર થયો છે અને જે મિથ્યા છે તે વાટે પ્રીતિ વધારવા અહીં ઈચ્છા નથી. આ સંસારને શું કરવો? અનંતવાર થયેલ માને આજે સ્ત્રી રૂપે ભોગવીએ છીએ. આદ્રકુમાર હાથીના બંધન તૂટે જેના દર્શન માત્રથી, પણ એ પોતે સૂતરના તાતને બંધાઈ જાય છે. બહુ બેટી બહુ બેટિયા દો નારી ભરથાર, ઇનકો કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. આ તો બિલાડીના મોઢામાં આવેલ ઉંદર છે, સ્થિર થવા જાય કે લપસવાનો જ, મરવાનો. અભિમન્યુ ઓતરાને રણ મેદાને જતા કહે છે કે તારા સંગમાં મને આટ આટલો આનંદ હશે તે ખબર હોત તો હું રણે ચડવાની પ્રતિજ્ઞા લેત નહીં. અને હાર્યો, છાણ માટેના કોઠામાં હાર્યો. રે રેંટના જળ સમ ગળે આયુષ્ય ક્ષણ ક્ષણ જીવનું, તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. તન આયુ તુજની આ સ્થિતિ સ્ત્રી પુત્ર પરથી શું તને, મતિહીન નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. આત્માનું શાસન બોતેરમો શ્લોક. એ આત્મન, પ્રાણીઓનો દરેક પ્રકારનો પરસ્પર સંબંધ અનંત વખત થયેલો હોવાથી તું પુત્ર પુત્રી પર સ્નેહવાળો હવે ન થા એમ જ્ઞાનીઓ બોધે છે. અલ્પ પરિચય, ઝાઝાનો મેળાપ અને થોડા સાથે પરિચય બંને સમાન દુઃખદાયક છે. વચનામૃત પાંચ અડસઠમાં બોલમાં કૃપાળુદેવ બોધે છે કે જે બાહ્ય મિત્રો પૌદ્ગલિક વાતો અને પરવસ્તુનો સંગ કરાવે તેઓને ત્વરાથી ત્યજાય તો તજો. અને વચનામૃત ત્રણસો એકત્રીસમાં બોધ્યું, ભ્રાંતિગતપણે સુખરૂપ લાગે છે આ સંસાર, પણ વિચારવાન પુરુષોને તો આ કેવળ ક્લેશરૂપ ભાસે છે. વચનામૃત ત્રણસો ત્ર્યાસી. સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? તો પછી રહેવું કેમ? અહો સમદ્રષ્ટિ આત્મા કરે કુટુંબ પ્રતિપાળ, અંતર્ગત ન્યારો રહે જો ધાવ ખીલાવે બાળ. અને રાજ સમરતું રાજ સમરતું રાજ હૃદયમાં રાખીને માથા ઉપર મરણ ભમે છે, કાળ રહ્યો છે તાકીને. ધામધૂમ ધંધામાં ધાયો સમજ્યો નહીં પથ સાખીને, કર્યા કર્મ આવીને નડશે, પાપ રહ્યું છે પાકીને. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.